પણ એટલો જ આપણે પ્રેમ મળવો જોઈએ, જેટલો વાછડીને રાધાને મળ્યો એટલો જ આપણે આને પ્રેમ મળવો જોઈએ. એટલે મેં એનું છઠ્ઠીકરણ રાખ્યું હતું.
ખરેખર મને ગર્વની વાત થાય કે મારો સાત વર્ષનો દીકરો હતો ને જે તે સમયે, ત્યારે એ પચાસ પચાસ વર્ષનો વ્યક્તિ જજ ના કરી શકે ને આ ગાયની કિંમત કેટલી, એ એ જોઈને કહી શકે કે આ પચાસ હજારમાં લેવી.
વાહ. વેદ વિના વતી નહીં અને ગાય વિના ગતિ નહીં. જય દ્વારકાધીશ મિત્રો, આપા બોદર ડાયરા ચેનલમાં તમારું સ્વાગત છે. અને આજે તમને એવા વ્યક્તિ સાથે મુલાકાત કરવાનો છું જે ગૌ સેવામાં અથાગ પ્રેમ, લાગણી અને એમ કહેવાય ને ગૌ માતાની સેવામાં અનેરો આનંદ અનુભવે છે અને ગૌ માતાને પોતાના ફેમિલી મેમ્બર જેમ જેમ સંભાળે છે અને સાચવે છે. એવા આપણે ભાવુબેન માડમ અને મહેશભાઈ માડમની મુલાકાત કરવા આવ્યા છે. પેલા તો બેન, તમે આખા દિવસની દિનચર્યા કયો, ક્યારે સવારે ઉઠો, સવારે ગાયના વલોણા, પછી માખણનું છે, એ ક્યારે તમે આખી દિન આખા દિવસની દિનચર્યા કયો?
હા ભાઈ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.
જય શ્રી કૃષ્ણ.
અને આજે તમે અમારી ગૌરી ગીર ગૌશાળામાં આવ્યા, અમને બહુ સારું લાગ્યું. અને હા, તમે વાત કરો આપણે દિનચર્યાની, તો આપણે સવારે અમે પાંચ વાગે ઉઠીએ, પાંચ વાગે ઉઠીએ અને ગાયોને આપણે નાખી પાઈએ અને વાછરુને ધવરાવી અને ગાયોનું દૂધ દોઈ. અને વાત કરીએ તો પછી વાહિંદા કરવાના હોય અને હંજવારીના અત્યારની તો આપણે ઘરકામ હોય એટલે આયલું રહી. અને અમારી પાસે ગાયો છે, ત્રણ ગાયો છે અને આઠ વાછરડા છે બધા છે. અને એને સવારે સાહ મળી રહે એટલે એક ટાણું અમે સાસ કરીએ અને એક ટાણું આપણે દૂધ ભરી આવી ડેરીએ.
હમણાં મેં તમારો એક વાયરલ વિડીયો જોયો, તમે આ મોહન, જેનું નામ મોહમ રાખ્યું, એની છઠ્ઠી કરી, એની પાછળ છઠ્ઠી કરવાનું તમારે શું રીઝન છે?
હા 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 હા, કે છઠ્ઠી એવા માટે કરી છે કે આપણે વાછરું ને ગાય માતાને જેમ આપણે આપણે પ્રેમ ભાવ કરીએ એમ એક આપણે વાછડાને પણ કરી શકીએ. તો આપણે મેં આ રાધાને નામકરણનો વિડીયો મેં એક બનાવ્યો હતો, આપણે આગળ ચેનલ મારી ચેનલમાં જોવા મળશે. અને પછી મને એમ થયું કે વાછડો છે તો વાછડાને પણ એટલો જ આપણે પ્રેમ મળવો જોઈએ, જેટલો વાછડીને રાધાને મળ્યો એટલો જ આપણે આને પ્રેમ મળવો જોઈએ. એટલે મેં એનું છઠ્ઠીકરણ રાખ્યું હતું.
મિત્રો, અનહદ પ્રેમ અને અનહદ લાગણી કોને કહેવાય ને એ આ ફેમિલી સાથે શીખવાની જરૂર છે. કેમ કે અત્યારના સમયમાં ઘણા યુવાનો ગાયોની સેવા કરે છે, પછી આગળ આવે છે અને ઓલું બેન કહેવાય ને કે સામે મળે તો શકુન ગણે, પણ ડેલી આવે તો એને રેઢિયાર ગણે.
હા હા, રેઢિયાર કે હા
અમુક એવી વ્યક્તિ છે કે સામે મળે, આપણે દીકરાની સગાઈ લઈને જતા હોય અને એમ કે આજ તો ઓહો ગાય મળી છે તો આપણે સુકન સારું થશે, પણ એ જ ગાય કદાચ ફરિયાના આંગણે આવે ને તો લોકો એને રેઢિયાર ગણે છે.
હા હા હા, ગાય મળી. હા, સારું સારું. હા, રેઢિયાર.
એવા લોકો માટે તમે શું કહેવા માંગો?
હું તો કઉ કે આપણે બધેને ગાય માતા આપણી માતા કહેવાય, એટલે છે ને માતાનો દરજ્જો મળવો જોઈએ અને રેઢિયાર આપણે ન બોલવું જોઈએ. અને ગાયને આપણે છોકરાની જેમ પાલન પોષણ કરી.
બેન, આહિરાણી મહારાષ્ટ્રમાં તમને ગીતા આપવામાં આવી હતી ભેટ સોગાતે આશીર્વાદ તરફથી, તો એ ગીતાનો તમે પૂજા સ્થાનમાં તો રાખતા જ હશો, પણ એનું વાંચન કરવામાં આવ્યું છે?
હા હા હા, બરોબર. હા હા, અમે એક વખત ગીતાજી આપણે અહીંયા મહારાષ્ટ્રમાં આપ્યા હતા ને એનું અમે વાંચન કર્યું છે. અને અમે અમારી ગાય પાછળ પાસે વાંચી હતી. અને ગાય આપણે આપણે જોયું હશે આગળ વિડીયામાં અહીંયા ગીતાજીનો. તો ગાય અમારી ઓમ નમઃ શિવાય અમારે ગાભણ હતી, એટલે અમે કઈ કે વાછરું સંસ્કારી ને હારું ને આપણે એવી રીતે, એટલે હું એને ઓમ નમઃ શિવાય સંભળાવતી અને બેસી જતી.
હા
અને પછી મેં ગીતાજી આપણે ગાય માતાજી આગળ વૈસા.
મિત્રો, કહેવાય ને કે કળિયુગમાં ભગવાનને પામવો હોય ને તો ગાયોની સેવા છે ને સૌથી બેસ્ટ છે. એ સેવા કરવી હોય ને તો આપણે આ ફેમિલી પાસેથી શીખવું પડે. અને મહેશભાઈ, તમારો આ ગાયો પ્રત્યે કેટલો અનેરો પ્રેમ ને ભાવ છે એ તો વિડીયોમાં જોયું જ છે, પણ તમને આ શોખ ક્યાંથી લાગ્યો?
આમ તો છે ને ગાયો પ્રત્યે મને બહુ વર્ષોથી શોખ છે, પણ મારા દાદાની તો ગાયો રાખતા જ, પણ મારા બાપુજી ના વખતમાં ગાયો અમે રાખેલી નથી. એક પેઢીનું અંતર આવી ગયું, ગાયો છૂટી ગઈ. આપણા બધા આયરો પેલા ગાયો રાખતા જ.
હા બરોબર.
પછી એ એના વિશે મારો અભ્યાસ કર્યો હતો, એટલે મને અનેરો ગાયોનો અતિ શોખ હતો. પણ પછી ફેમિલીમાં એટલો સપોર્ટ ના મળતો પેલા, એટલે ગાયોનું એ ના લઈ શક્યો. પછી મને એ શોખ હતો, એટલે પછી એમાં જયારે એગ્રી થયા ને, એટલે મારો છોકરો છે ને એને પણ એટલો જ શોખ.
બરોબર.
એટલે અમે પપ્પા પપ્પા દીકરા ગાયો વિશે બહુ બધું સર્ચ કરતા. અને સાત વર્ષની આ કહેતા હું કોઈ ગર્વ, ખરેખર મને ગર્વની વાત થાય કે મારો સાત વર્ષનો દીકરો હતો ને જે તે સમયે, ત્યારે એ પચાસ પચાસ વર્ષનો વ્યક્તિ જજ ના કરી શકે ને આ ગાયની કિંમત કેટલી, એ એ જોઈને કહી શકે કે આ પચાસ હજારમાં લેવી પોસાય કે નહીં જે તે સમયે.
વાહ. એટલે એવું એવું કહી શકાય કે તમારા છોકરાને પણ ગાયોનો બહુ શોખ છે.
ને બહુ અતિ અનેરો અનેરો ગૌ પ્રેમ. એટલે અમે એક ગાય જોવા ગયા, જે આ ગૌરી છે ને, પછી ત્યાં ગયા ને તો એ ભાઈને વેચવાનું કેન્સલ થયું, એટલે અમે એમને આવી ગયા.
બરોબર. હા બરોબર.
ત્યારે જ તમારા બેને બધે પેલા એ ત્યારે જ કહ્યું કે લેવી ને તો આ ગાય લેવી, નહીતર નથી લેવી.
બરોબર.
અને પછી અમારા નસીબમાં હશે ને અમને એ ગાય, એ ભાઈને કોરોના થયો અને એને કારણે અમારા આંગણે એ ગાય આવી, બરોબર. અને એમાંથી આ બધું ગૌધન અમારી પાસે અત્યારે છે.
બરોબર. તો ઘણીવાર આપણે મહેશભાઈ જોતા હોય કે સમાજમાં અત્યારે કતલખાના કતલખાનાનો કટ્ટર વિરોધ છે, પણ કતલખાના વિશે તમે શું કહેવા માંગો છો?
હમ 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 ના, ચોક્કસ. કતલખાનામાં એવું છે કે ગાયોને સંવર્ધન વ્યવસ્થિત રીતે નથી થતું, એને કારણે કતલખાને જાય છે ગાયો વધારે પૂરતી.
બરોબર.
થોડોક આપણો પ્રોબ્લેમ છે, અને બાકી આ મતલબ કે સંવર્ધન વ્યવસ્થિત રીતે નથી થતું એટલે આપણે એને છૂટી મૂકીએ છીએ, એટલે એ કતલખાને જાય છે. વર્ણસંકર થઈ ગયું પચાસ ટકા, એ પ્રોબ્લેમ છે.
હા વર્ણસર.
જે શુદ્ધ દેશી નસલ હતી ને ભારતની અંદર, એ ગાયો નથી રહી ને, એટલે થોડુંક પ્રોબ્લેમેટિક થયું બધું. અને હવે બળદોની એવી કોઈ માણસોને જરૂરિયાત નથી, ને આપણા વડવાઓ બહુ હોશિયાર હતા, એ લોકો તો બળદ માટે થઈને સંવર્ધન કરતા.
હા બરોબર.
અને બીજા નંબરમાં કે તમે ઓફિશિયલી રીતે સંવર્ધન કોઈ ધંધા માટે કરો ને તો એ આખું વસ્તુ અલગ હોય. અને આપણા જે વડવાઓ હતા ને એની પાસે જ્ઞાન હતું, પાયાકીય જ્ઞાન હતું. એની કહેવત છે ને આપણે જે કે કોઠા હુજ હોય એમ, ભણતર કરતા ગણતર મહત્વની વસ્તુ છે. એની પાસે ગણતર બહુ મોટી હતી ને એ અનુભવ હતો. એને કારણે કોઈ પણ એ પશુપાલન જે કરતા ને આપણા વડવાઓ, એનામાં એની પાસે એવી કોઠાસૂઝ હતી ને કે એની બધા રોગોથી માંડીને બધી વસ્તુને એની પાસે પ્રોપર ઈલાજ હતા, જે કદાચ આજે વૈજ્ઞાનિક યુગમાં આપણી પાસે નથી.
તો આગળ જતા ભવિષ્યમાં તમારી પેઢી ગાયોની સેવા કરશે એવો તમને ક્યાંય ભવિષ્ય દેખાય છે ખરું?
હમ હમ જો એવું દેખાય હાલમાં છે, પણ હવે તો સમય ને સંજોગ બતાવે, બાકી તો કઈ ના કહી શકીએ કોઈ આમાં કઈ.
હા
બાકી અત્યારે મારા જે પરિવારને જે છે પ્રેમ ગાયો પ્રત્યે, એ અમારા ભાવ પૂછે ને એના કરતા મારા દીકરાનો ફોન આવે અથવા મારી દીકરીનો, મારી દીકરી અત્યારે હાલમાં એક વર્ષ માટે માઇગ્રેશન હોય ને, નવોદય વિદ્યાલયમાં અભ્યાસ કરે છે, એમાં માઇગ્રેશન હોય ને એને કારણે યુપી છે, ત્યાંથી છ મહિના પછી આવી છે.
હા, માઇગ્રેશન, હા બરોબર.
એનો જયારે પણ કોલ આવે ને ત્યારે એ વાછરડાનો ને ગાયોના ભાવ પૂછે, ને છોકરાનો પણ જયારે ફોન આવે ને ત્યારે પેલા એના ભાવ પૂછે. એટલે અત્યારે તો એવું દેખાય છે, પણ હવે એ તો આવતા સમયના સંજોગ બતાવે. દ્વારકા જેવી દ્વારકાધીશની ઈચ્છા, જો દ્વારકાધીશની કૃપા હોય તો જ આપણે ગૌધન સાચવી શકીએ, બાકી કોઈ શક્ય નથી.
મિત્રો, યથાર્થ પ્રેમ ને યથાર્થ લાગણી કહેવાય ને કે એક દીકરો હોસ્ટેલની લાઈફ જીવતો હોય ત્યારે સૌથી પહેલા ગાયોનો ભાવ પૂછે. આને કહેવાય પ્રેમ અને લાગણી. કેમ કે ગૌધર પ્રત્યે પ્રેમ રાખવો ને એ કૃષ્ણ પ્રત્યે પ્રેમ રાખવો એવી ભાવના છે. અને મહેશભાઈ, આ આપણે છે ને અત્યારે આ નેસડાનું નેહડાનું વાતાવરણ લાગે છે, ચકલાઓનો અવાજ, પછી આ ગાયો વાગોળતી હોય ને તોય આપણે મીઠું લાગે કે એનો અવાજમાં સુંદર કૃષ્ણ પ્રત્યેનો ભાવ હોય ને તો આ ગાયોનો છે.
હમ નહીં, ચોક્કસ નેહ જ છે. હમ નહીં, ચોક્કસ. હમ.
સૌપ્રથમ તમે બેન કઈ ગાય પેલા લીધી હતી અને ત્યાર પછી તમને એવો અનુભવ થયો કે આપણે એક ગાય છે પણ આટલો વિશાળ સમૂહ કરવો, એક ગાય પાછળ તમે કેટલો ભોગ આપ્યો?
હા. અમારે પેલા એક ગાય હતી અને એ ગાય છે આપણે ઓલી ગૌરી રહી ને ઈ ગૌરી, અને આખી આપણે ગૌશાળા જ ગૌરી ગીર ગૌશાળામાં એમાંથી પાડવામાં આવી છે.
હા.
અને એક ગાય અમને એટલો પ્રેમ મળ્યો, એટલો પ્રેમ ગાયને આપ્યો અને એને પણ અમને એટલો બધો આપ્યો, એટલે અમને એમ થયું કે નહીં, ગાય રખાય જીવનમાં, અને જીવનમાં ગાય છે તો જ આપણે છે. એટલે તે દુનો અમને એક વિશ્વાસ આવી ગયો કે આપણે ગાયો રાખવી અને આપણે ગાયોનું કરવું છે.
અને એક સફળ પુરુષ પાછળ એક સફળ સ્ત્રીનો સાથ હોય છે, તો મારા ભાઈનો તમને કેટલો સપોર્ટ?
હા. નહીં, એનો એકદમ ચોક્કસ પૂરો સાથ રહ્યો અને એ એ આપણે આગળ સાથમાં હોય તો જ આપણે આ બધું કરી શકીએ. પેલો એનો સફર રહ્યો, પછી અમારો પાછળથી.
બરોબર છે. અને હમણાં આપણો આયરાણી મહારાસ થયો બેન, એક વર્ષ પૂરું થયું અને આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી સુદર્શન બ્રિજ આવ્યા અને આયરાણીઓ પ્રત્યે એને વખાણ કર્યા, તો એ વખાણથી તમને કેટલી ખુશી મળી?
હા. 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 બહુ આનંદ થયો. અને પણ તે દિવસ હું પણ ગઈ હતી અહીંયા, અને એને જયારે એને આયરાણીના જયારે વખાણ કર્યા ત્યારે અમને બહુ ગર્વ થયો કે નહીં, ભલે આપણે આયરાણીનો જન્મ લીધો ને આયર કુળમાં આપણે જન્મ એવા.